તો હેલો YouTube family, શું કહે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. સરસ મજાનો સવાર પડી જશે ને વહેલો ઉઠીને ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. ને અત્યારે વાગી ગયા છે સાત. અને જો તમારા બા કે નાસ્તો મસ્ત મજાનો બનાવે છે ખબર.
હા, રોટલી બનાવી, રોટલા બનાવવું ને શા બનાવી નાખ્યો.
હા સાહેબ બધું બની નાખ્યું, તો નાસ્તો કરી લે એમ ને.
હા હા, કરી લ્યો.
ત્યાં જો રોટલી બની ગઈ છે, હા સાહેબ બની ગયેલો છે. હા સા રોટલી ને એવું નાસ્તો કરી લઈ.
રોટલા બનાવવું હવે.
હા તમે રોટલા બનાવો. તો ફેમિલી જો અત્યારે માં છે કે વરસાદ આમ શરૂ થઈ ગયો છે. જો એમ કે હજી અમારા ખેતરમાં કામ કરવા આવવાનું હતું ને ત્યાં પાછો વરસાદ ને એવું ફૂલ શરૂ થઈ ગયો છે. તો પાછા ખાટલે વી આવ્યા છે. થોડીક વાર આરામ આરામ કરશું, કે મોબાઈલ ને એવું ઘુમેડશું. વરસાદ રહી જાય તો આપણે ખેતરમાં કામ કરવા આવવું એવું છે. અત્યારે તો જો મસ્ત મજાનો વરસાદ શરૂ છે એવું છે. ફેમિલી જો આપણે ગામમાંથી વીએ છીએ ને બેડ મસ્ત મજા કેટલો બહુ વરસાદ ચાલુ છે. અમારે ત્રણ દિવસથી તો અમારે કે સખત વરસાદ જ આવે છે. આમ કાંઈ કામ કરવા દે નહીં, કાંઈ થવા ન દે, ધીમે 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 શરૂ જ રહે. વધારે આવે જાય તો સારું પડે, આ ધીમે ધીમે શરૂ જ રહે. હા તો હવાનું છે કે આમનામ જ છે, ધીમે ધીમે સાટા સાટા શરૂ રહી ગઈ એટલે કાંઈ કામે ન કરવા દે, કાંઈ હુજવાય ન એવું થાય. લાટ આવી ગયો કે તો કહેવાય કે ના વરસાદ આવી ગયો, તો પછી આમ કાંઈ કામમાં હેલ હુજે. આ ધીમે ધીમે કે હવાનું શરૂ જ છે. ઘરે ઘરે પલવાનું ને એવું હોય, નાનું મોટું કામ હોય તો બધે જવું તો પડે એમ. અહીં તો જો અહીં રમશે કે કંઈક તૈયારી હાલે છે. હા બધું શું ખોયું?
આ ભાઈ કાંક બનાવે છે, ભાઈ કાંક બનાવ્યું.
હમ હા તમે કેમ રસોઈમાં પૂગી ગયા?
હા, જો પૂછ્યું છે ને ભાઈ.
આજ મારો વારો આવી ગયો ને, રસોઈ બનાવવાનો આપણો વારો આવી ગયો.
હા એમ જ કહો. હા
હા,
કારક કારક બધાને વારો આવી જાય.
આજ નેવરો હતો તે હું કાલને કંઈક બનાવી એમ,
હમ તે શું બનાવ્યું?
કંઈક બનાવતા બનાવતા Pavbhaji બની ગઈ.
Pavbhaji બની ગઈ લે.
એ તો કાલે Pavbhaji બનાવી નાખી, બીજું શું હોય?
હા
Pavbhaji બને છે, એ બનાવવાનું ચાલુ છે, બધું નખાઈ ગયું છે.
હા
હવે આ સડીને કમ્પ્લીટ થઈ જાય કે પછી બતાવી કેવી બની એમ.
હા
હજી ચાલુ છે બનાવવાનું. વીએ ગયેલા હતા ગામમાં, નકર પહેલેથી ને આપણે લે.
હા એ બરોબર છે.
હમ આ તો ગામમાં વહીએ જાય એટલે તો પછી કહેવાય નહીં.
ના
અને પછી હાંજ પડી જાય, પછી મોડું થઈ જાય, વાટે રહી તો એવું થાય ને.
હમ એવું થાય. હા હે કે અત્યારે ચોમાસાના કાંઈ કામ વરસાદ તો કાંઈ કામ હલ હુજવા નથી દેતો.
કરી દીધી છે.
નેડે નેડે બેઠે બેઠે કે આપણે બનાવ્યા કરે અમારે તો.
કે તો ભાઈ ઘેરે ન હોય, આમ ઘણા બ્લોગમાં તમે ભાળતા નહીં હોય, ઘેરે ન હોય, પણ આ વરસાદ આવે કે એટલે ભાઈ જો અત્યારે ઘેરે હે.
ઘેરે ઘેરે હોય તો કઈક ને કઈક હળી કીરા કરે, આવું જ કીરા કરે, એટલે ઘેરે ને રહેતા તેલ ને આ મરચું બગાડ્યા કરે.
હા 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 હા, એટલે ઘેરે નહીં રહેતા. હા જઈ એમ.
તેલ મરચું ને બગાડા કરે, મને કીધા કરે ઓલું બનાવો ને ઓલું બનાવો ને એમ.
એવું થાય.
હા એમ થઈ ને, એટલે આજ વરસાદ આવ્યો તે ગામમાં સડી ગયો.
હમ.
આમ જોતો ખરો કે બની આમ તું જોતો ખરો એક ફેરી
હા વાહ વાહ,
બનવાનું ચાલુ છે હજી તો.
ભાઈ
હજી તો ચાલુ છે જો,
હા,
ભાઈ બનાવેલ,
આવી બીની છે હજી, એ તો સડવાનું ચાલુ છે
ભાઈ બનાવેલ એમાં કઈ ઘટે જ નહીં.
એમ.
હા હા, મારી કરતા સારું બનાવે હો, બધું બહુ મસ્ત સારું બનાવતા આવડે.
તારી કરતા સારું બનાવે ને. હા જો
હું આખું વરા મેં જ બનાવ્યું બધું, શાક ને Pavbhaji ને પકોડા ને બધું ભજીયા.
હું આખું એવું બધું બનાવતા આવડે.
બેન આપણે આવેલા હતા ને ડુંગળીમાં, બેન ખાલી રોટલા જ બનાવે, બીજું બધું હું જ બનાવતા.
હા હા, તે બીજું બધું તમે જ બનાવતા. તો ભાઈ અમારા ભાઈને ઘણું બધું બનાવતા આવડે છે નહીં.
હા, આવડે તો ખરું જ.
હા હા, એ તો મારા ભાઈ કે ખાવાનું શરૂ કરી દીધું છે.
તને શાંતિભાઈ પેલા ભાઈ એમ કે મારે પાણીપુરી બનાવે એમ, પેલા પાણીપુરી બનાવતા.
હા
હા, તો પાછા એમ કે કે મારે ઓળો બનાવો, તો પાછા એમ કે Pavbhaji બનાવી કે.
હા હમ હા,
હા,
આમાં હે કે ત્રણ ચાર વિષય કરી નાખેલા, હું બનાવે એનું હે કે નક્કી જ નહોતું.
પાણીપુરી બનાવી નાખી હો ભાઈ. હા, Pavbhaji બની ગઈ છે, હવે પાણીપુરી બની ગઈ છે.
હવે નક્કી શું કે નહીં શું? હા હા, એ છે ને પાણીપુરી, પાણીપુરી હા એ બને, Pavbhaji,
પાણીપુરી તો ને. હમ હા,
મસાલો બધું તૈયાર લાગે
હમ મસાલો તો એટલે જ બને,
એટલે જ બનાવી.
નકર તો મસાલા વિના તો શું કઈ બનાવે એમ થાય.
હા એ બરોબર.
હવે આમ તો સડી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ થોડોક આ ગ્રેવી છે કે થોડી ઘાટી કરવી પડશે.
હા જો સડી ગયું મસ્ત મજાનું જો. હમ
આ થોડુંક પાણી ઉપર બળી જાય કે તો આમ સ્વાદ સારો આવે.
એવું હોય એમ ને.
હમ
હજી છે કે Pavbhaji બને છે,
કઈ સેવ નાખી દો, કઈ રોટી બનાવી કેવું
પાવ તળ નહીં ખા કે
પાવ આપણે પાવ ન હોય,
સેવ.
તો રોટલી હોય દેશી કર્યું.
આપણે રોટલી હોય. હા હા, દેશી હો,
અહીં અમારે છે કે પાવ ને ઓલી રોટલી છે, તો Pavbhaji કહેવાય શું?
મજા આવે. રોટલી ને ભાજી ખાવાની હોય.
હા
એ પાવ ભાજી ભલે ને કહેવાય, પાવ આપણે ન હોય.
હા, વરસાદમાં જાવ પાવ. આપણે ગામમાં પાવ મળે, બહાર ગામ જવું પડે, બીજે ગામ.
હા,
અત્યારે રોટલી વરસાદમાં થોડું રોટલી બકાડી દેવાનું હોય.
એવું હોય અમારે ત્યાં.
ત્યારે જ મજા આવે.
અમારે કે પાવ ઓછા મળે છે ગામમાં, લાડીઓ ઓછી છે કે એટલે આમ ટાઈમસર મળે નહીં, અમારે પડખેલા ગામમાં જવું પડે લેવા, એટલા માટે અમે રોટલી બગાડી દેવું. થોડું બનાવે છે હવે તો ફાઇનલ ફેમિલી જુઓ તો Pavbhaji બનાવતા તો બની કમ્પ્લીટ થઈ ગઈ છે. અંજરી હા બસ બહુ મસ્ત બનાવી નાખી. હું હાલો હું હું નાખ્યું તો કઈ ખબર નહીં, પણ જો બની ગઈ મસ્ત એમ.
બધાને ખબર હોય તેમાં હું નાખવાનું હોય એમ પાવભાજીમાં.
શું શું હોય?
આમાં હોય કોબી હોય, ફુલેવર હોય, રીંગણા હોય, ટમેટા હોય, બટાકા હોય, ડુંગળી હોય, મરચાં હોય, ટમેટા હોય, વટાણા હોય.
વટાણા હોય.
એટલો બંને વસ્તુ નાખવાનું હોય આમાં, તે એક Pavbhaji બને. હમ
એને ખબર જ હોય, એને બધું મળ્યું હોય કે તે એને ખબર છે, તે કહી દઉં કે આ હોય ને આ હોય ને.
હા બરોબર છે, બનાવી નહીં કોની.
બનાવી નહીં પણ બધી મહેનત કરવી પડે કે તે બળ પડ્યું હોય, હું એમ હોય, હું બીજું કઈ ન હોય એટલે.
હા હા એ બરોબર છે. મેં કરી કે એટલે બધી ખબર છે, નકર તો યાદ ન હોય એવું હોય. તો અત્યારે બની ગયા, પછી થોડીક વાર પછી જમી લઈએ. ફાઇનલ ફેમિલી તો જો બધા બેસી ગયા છે વાળું કરવાના. સરસ મજાની જો ભાજી ને એવું બને નાખેલું છે મસ્તીની. પછી અહીંયા કેરીના આથણા છે, મરચાં છે, દૂધ છે, રોટલી છે, રોટલોય છે.
ખાઈને પૂછ.
કેવી લાગી ભાઈ?
ભાઈ મસ્ત બને,
મસ્ત બની? હા
ભાઈએ બનાવે.
બનાવી આપણે તેમાં સારી જ લાગે ને મને.
વાહ વાહ,
બીજા કોકને પૂછતો ખબર પડે કેવી બની.
કેવી લાગી બા?
મસ્ત લાગે મને તે.
મસ્ત લાગી.
હા, બેનને પૂછ.
કાંઈ ને હારી
હમ
હા ત્યાં બનાવી એટલે કા
કાંઈ લેવાનું નહીં આવે કે ભાજી હોતી છે આવી થોડી હોય કઈ કઈ હારી જ ને બનાવે તે.
તો કેવું હોય ને હારી હવે એને સારું ન લાગે, આજે એને બનાવી કે એટલે નકર તો એ પોતે વખાણ કરતી હતી, સારું સારું છે એમ.
ના રે ના,
મેં કેવું લાગ્યું પપ્પા?
મને સારી લાગી ભાઈ.
હા લાગી ને તો સારું.
હમ.
હવે ચાર જણાને સારી લાગી, એકને સારી નહીં લાગી તો શું માનવાનું?
હા હા બરોબર છે, બરોબર છે.
બરોબર ને?
હારી જ લાગી,
સારી ને સારી જ લાગી, એ વાક્યનું હોય.
મસ્ત ને બને લે.
હા તો સારું.
હમ આ તો મને કે કે એટલે મને મારે કેવું પડે ને એમ.
હા બદલો કા
હમ હમ
બાય સાસ મારી લે બદલો લેવા એવું હે તો અમે વાળું કરી લઈએ. તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી જ બ્લોગ રાખીને હતા પડી ગઈ છે સાંજ, તો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ અને તમને બ્લોગ ગમ્યો હોય તો.
વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.